વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં વિષય વિજ્ઞાન, એમાં વિભાગ ડીમાં જે ચાર માર્કના પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિભાગ ડીમાં જે પાઠ નંબર બે છે, એસિડ, બેઝ અને ક્ષાર, આ પાઠમાંથી જે વિભાગ ડીમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. નંબર એક, કોલમ એમાં આપેલા એસિડને કોલમ બીમાં આપેલા તેમના સાચા સ્ત્રોત સાથે જોડો. આ એક વાક્યમાં પ્રશ્ન રહી શકે છે. પ્રશ્ન બે, નીચેના પદાર્થોની લિટ લિટમસ પેપર પર શું અસર થશે? સૂકો એચસીએલ વાયુ, ભેજવાળો એનએચ થ્રી વાયુ, લીંબુનો રસ, કાર્બોનેટ પીણું, દહીં, સાબુનું દ્રાવણ. પ્રશ્ન ત્રણ, કીડીના ડંખમાં હાજર એસિડનું નામ આપો અને તેનું રાસાયણિક સૂત્ર આપો. કીડીના ડંખથી થતી અવગડતામાં રાહત મેળવવા માટેના સામાન્ય ઉપયોગ પણ આપો. પ્રશ્ન ચાર, જ્યારે ઈંડાના કોયલામાં નાઇટ્રિક એસિડ ઉમેરવામાં આવે ત્યારે શું થાય છે? પ્રશ્ન પાંચ, એક વિદ્યાર્થી બે અલગ અલગ બીકરમાં એક એસિડિક અને બે એક બેઝના દ્રાવણો તૈયાર કર્યા. તે દ્રાવણો પર લેબલ લગાવવાનું ભૂલી ગયો અને પ્રયોગશાળામાં લિટમસ પેપર ઉપલબ્ધ નથી. બંને દ્રાવણો રંગહીન હોવાથી તે બંને વચ્ચે કેવી રીતે ભેદ પારખશે? પ્રશ્ન છ, તમે ગરમી આપીને બેકિંગ પાવડર અને ધોવાના સોડા વચ્ચે કેવી રીતે ભેદ પારખશો? પ્રશ્ન સાત, બેકરી ઉત્પાદનોમાં સામાન્ય રીતે વપરાતો ક્ષાર એ ગરમ કરવા પર બીજા ક્ષાર બીમાં રૂપાંતરિત થાય છે, જે પોતે પાણીની કઠિનતા દૂર કરવા માટે વપરાય છે અને એક વાયુ સી ઉત્પન્ન થાય છે. વાયુ સીને ચૂનાના પાણીમાંથી પસાર કરતો તે દૂધિયું બને છે. આમ એ, બી, સીને ઓળખાવો. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. એક, સોડિયમ હાઇડ્રોક્સાઇડના ઉત્પાદન માટે વપરાતી ઔદ્યોગિક પ્રક્રિયાઓમાંથી એકમાં એક વાયુ એક્સ ઉત્પાદન તરીકે બને છે. વાયુ એક્સ ચૂનાના પાણી સાથે પ્રક્રિયા કરી એક સંયોજન વાય આપે છે, જે રાસાયણિક ઉદ્યોગમાં બ્લીચિંગ એજન્ટ્સ તરીકે વપરાય છે. એક્સ અને વાયને ઓળખીને સંકળાયેલ પ્રક્રિયાઓનું રાસાયણિક સમીકરણ આપો. પ્રશ્ન બે, જ્યારે ઝીંક ધાતુને પ્રબળ એસિડના મંદ દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એક વાયુ ઉત્પન્ન થાય છે, જેનો ઉપયોગ તેલના હાઇડ્રોજિનેશનમાં થાય છે. ઉત્પન્ન થયેલા વાયુનું નામ આપો. સંકળાયેલ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો અને ઉત્પન્ન થયેલા વાયુને શોધવા માટે એક પરીક્ષણ પણ લખો. પ્રશ્ન ત્રણ. કેક બનાવવા માટે બેકિંગ પાવડર લેવામાં આવે છે. જો ઘરે તમારી માતા કે કેકમાં બેકિંગ પાવડરને બદલે ખાવાના સોડા વાપરો તો? એ. તે કેકના સ્વાદને કેવી રીતે અસર કરશે અને શા માટે? બી. ખાવાના સોડાને બેકિંગ પાવડરમાં કેવી રીતે રૂપાંતરિત કરી શકાય? સી. બેકિંગ પાવડરમાં ઉમેરવામાં આવતા ટર્ટરિક એસિડની ભૂમિકા શું છે? ચાર. એક ધાતુ કાર્બોનેટ એક્સ એસિડ સાથે પ્રક્રિયા કરીને એક વાયુ આપે છે, જેને દ્રાવણ વાયમાંથી પસાર કરતા કાર્બોનેટ પાછો મળે છે. બીજી બાજુ વાઇબ્રેટના વિદ્યુત વિભાજન દરમિયાન એનોડ પર મળેલો વાયુ જી સૂકા વાય પર પસાર કરવામાં આવે છે. તે એક સંયોજન ઝેડ આપે છે, જેનો ઉપયોગ પીવાના પાણીને જંતુમુક્ત કરવા માટે થાય છે. એક્સ, વાય, જી અને ઝેડને ઓળખાવો. પ્રશ્ન પાંચ. સામાન્ય બેઝિક બીની સૂકી ગોળી જ્યારે ખુલ્લામાં રાખવામાં આવે ત્યારે ભેજ શોષે છે અને ચીકણી બને છે. આ સંયોજન ક્લોરો આલ્કલી પ્રણાલી પ્રક્રિયાનું ઉપઉત્પાદન પણ છે. બીને ઓળખાવો. જ્યારે બીને એસિડિક ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે કયા પ્રકારની પ્રક્રિયા થાય છે? આવા એક દ્રાવણ માટે સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. પ્રશ્ન છ. આવર્તન કોષ્ટકના સમૂહ બેના તત્વને એક સલ્ફેટ ક્ષાર સફેદ નરમ પદાર્થ છે, જેને તેણે કણક બનાવીને જુદા જુદા આકારમાં ઢાળી શકાય છે. જ્યારે આ સંયોજનને થોડા સમય માટે ખુલ્લું છોડી દેવામાં આવે છે ત્યારે તે નક્કી નક્કર પદાર્થ બની જાય છે અને તેને ઢાળવાના હેતુઓ માટે વાપરી શકાતું નથી. સલ્ફેટ ક્ષારને ઓળખાવો અને તે આવું વર્તન શા માટે દર્શાવે છે? સંકળાયેલ પ્રક્રિયા આપો. પ્રશ્ન સાત એ. તટસ્થીકરણ પ્રક્રિયા શું છે? સમીકરણ સહિત ઉદાહરણ આપો. બી. દ્રારેન્દ્રિય સૂચકો એટલે શું? ઉદાહરણ આપો. આઠ. વિરંજન પાવડરની બનાવટ, રાસાયણિક સમીકરણ, પ્રક્રિયા, ઉપયોગ સમજાવો. નવ એ. મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. બી. પીએચમાં ફેરફારને કારણે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. પ્રશ્ન દસ. નીચે આપેલા સમીકરણ સંતુલિત કરો. તો એક NaCl S plus H two O plus C O two plus two Na three plus N H four C H A Q plus N A S C O three. સમીકરણ બે C A C O three plus H two O plus C O two ગ્રી C A C O three two A Q. આ બધા સમીકરણ હતા. પ્રશ્ન અગિયાર.
દાક્તરો ભાગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં લાવવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસ પદાર્થનો ઉપયોગ કરે છે, તો તેનું રાસાયણિક સમીકરણ, બનાવટ અને ઉપયોગો લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. બાર, ટૂંક નોંધ લખો. વોશિંગ સોડા અથવા ધોવાના સોડાનો તફાવત અને બનાવટ અને ઉપયોગો જણાવો. આ બી આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન તેર, રસોડામાં તમારી મમ્મી કરકરા ક્રિસ્પી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તેનું નામ લખી બનાવટ રાસાયણિક સમીકરણ સાથે સમજાવો. પ્રશ્ન ચૌદ એ, આપણા શરીરમાં પાચન તંત્રમાં પીએચનું મહત્વ સમજાવો. આઈએમપી. બી, મધમાખીના ડંખની અસરના ઉપચારમાં પીએચનું મહત્વ સમજાવો. પંદર, ધારદાર ઝીંકની મંદ એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા ઉદાહરણ સહિત સમજાવો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર ચાર જે વિભાગ ડીમાં પૂછાતા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો પાઠ ચાર, કાર્બન અને તેના સંયોજનો. એક, નીચે આપેલા કાર્બનિક સંયોજનોમાં બંધારણીય સૂત્ર લખો. એક, બેન્ઝીન. બી, ક્લોરીન પ્રોપર. આ માર્ચ બે હજાર વીસમાં પૂછાયેલા પ્રશ્નો છે. પ્રશ્ન બે, નીચે પાંચ કાર્બનિક સંયોજનનો રાસાયણિક સૂત્ર આપો. એક, ઉપરોક્ત કાર્બનિક સંયોજન એ, બી, સી, ડી અને ઈ પૈકી કયું કાર્બનિક સંયોજન સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે? બે, ઉપરમાંથી આલ્કોહોલિક કાર્બનિક સંયોજનની ઓળખ કરો અને તેનું બંધારણીય સૂત્ર લખો. ત્રણ, સી અને ડી કાર્બનિક સંયોજનની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ હાજરીમાં થતી રાસાયણિક પ્રક્રિયા લખો. પ્રશ્ન ચાર, સી અને ડી કાર્બનિક સંયોજનની પ્રક્રિયાના અંતે મળતી નિપજના બે ઉપયોગો લખો. આ ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન ત્રણ, મિસેલ્સની રસ રચનાની ક્રિયાવિધિ સમજાવો. મે બે હજાર એકવીસમાં પૂછાયેલો પ્રશ્ન. ચાર, સમઘટકો એટલે શું? બ્યુટેનના સમઘટકો દોરો. માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયો અને જૂન બે હજાર ચોવીસમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. પ્રશ્ન પાંચ, તફાવત આપો. સાબુ અને ડિટર્જન્ટ્સ પ્રક્ષાલકો. માર્ચ બે હજાર બાવીસ, પચીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસ. તો આ પ્રશ્નો તો વિદ્યાર્થી તમારે આઈએમપી તરીકે કરી કમ્પ્લીટ તૈયાર કરી લેવો. પ્રશ્ન છ, યોગશીલ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. માર્ચ બે હજાર ત્રેવીસ. પ્રશ્ન સાત, સહસંયોજક બંધ એટલે શું? મિથેન અને નાઇટ્રોજનના અણુમાં સહસંયોજક બંધ આકૃતિ દોરીને સમજાવો. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન આઠ, એસ્ટરીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો તથા આ પ્રક્રિયાના ઉપયોગો લખો. માર્ચ બે હજાર ત્રેવીસ ચોવીસ. આ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમારે તૈયારી કરી લેવા. કૌંસમાં તમને કઈ સાલમાં કયો પ્રશ્ન પૂછાયો છે એ બી આપેલો છે, તો એ પ્રશ્નો જોઈને તમારે સરસ મુદ્દા વાઇઝ તૈયાર કરી લેવા. પ્રશ્ન નવ, નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ દોરો. એ, Propanoic acid, B chlorpentane, C ethanol, D benzene. પ્રશ્ન દસ, ઇથિનના અણુની ઇલેક્ટ્રોનિક બિંદુ રચના દર્શાવતી આકૃતિ દોરો, તેનું બંધારણીય સૂત્ર દોરો. અગિયાર, ઇથેનોઇક એસિડના ગુણધર્મ દોરો, માર્ચ બે હજાર ચોવીસ. ચૌદ, તફાવત આપો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, જુલાઈ બે હજાર ચોવીસ. પ્રશ્ન તેર, નીચે આપેલા સંયોજનો માટે ક્રિયાશીલ સમૂહના નામ અને ક્રિયાશીલ સમૂહના સૂત્ર લખો. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રોપેનોલ, બી પ્રોપેનોન. અન્ય વિશિષ્ટ પ્રશ્નો બી છે કે આ જે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરી અને હવે પૂછાવાની શક્યતા ધરાવતા એ પ્રશ્નો આપણે અહીં દર્શાવ્યા છે. એક, હાઇડ્રોકાર્બન એટલે શું? તેનું વર્ગીકરણ સમજાવો. બે, કાર્બનના અપર રૂપો વિશે ટૂંક નોંધ લખો. ત્રણ, સમાનાર્થીધર્મી શ્રેણી એટલે શું? આલ્કોન શ્રેણીની લાક્ષણિકતાઓ જણાવો. ચાર, પ્રક્ષાલકો વિશે ટૂંક નોંધ લખો. પાંચ, ઇથેનોલના ભૌતિક ગુણધર્મો અને તેના ઉપયોગો જણાવો. છ, આલ્કોહોલ જીવિત મનુષ્ય પર કેવી અસર કરે છે તે સમજાવો. સાત, કાર્બનની તંતુ સંયોજકતા સમજાવો. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ નંબર બે અને ચારમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા એ પ્રશ્નોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરી છે. તો દરેક વિદ્યાર્થીને આ પ્રશ્નો પૂછાયેલા અને જે પૂછાવાથી શક્યતા ધરાવતા દરેકે પ્રશ્નોની ચર્ચા કરી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો તૈયાર કરી લેવા.